જૂનાગઢમાં પ્રેમનો અંધ વળાંક, સ્ટડી સેન્ટરમાં પ્રેમિકાની સાથે પ્રેમીએ પેટ્રોલ છાંટી આત્મવિલોપન કર્યું. જૂનાગઢ શહેરમાં કહેવાતી એક પ્રેમ કહાનીએ સમાજને ઝંઝોળી નાખ્યો છે. પ્રેમિકાને પામવાની અતિશય લાલસામાં એક પ્રેમીએ પ્રેમિકાની સામે જ પેટ્રોલને પી ગટગટાવી પોતાના શરીર પર આગ ચાંપી આત્મવિલોપન કરી લીધું. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. આ ઘટના જૂનાગઢ શહેરના એક સ્ટડી સેન્ટરમાં રાત્રિના સમયે બની હતી, જ્યાં યુવક અને યુવતી સ્ટડીના બહાને હાજર હોવાનું સામે આવ્યું છે. કહેવાતી પ્રેમ કહાની અંતે જીવલેણ બની જતા લોકોમાં ભય અને ચર્ચાનો વિષય બને છે. આ બનાવને લઈને હવે દીકરીઓના માતા પિતાએ વધુ સતર્ક અને કડક બનવાનો સમય આવી ગયો છે તેવી ચર્ચાઓ પણ જોર પકડી રહ્યું છે. જૂનાગઢ શહેરમાં કેટલાક સ્ટડી સેન્ટરોમાં કાર્યરત છે, ત્યાં કેટલાક યુવક યુવતીઓ આવે છે અને ત્યાં શું પ્રવૃત્તિઓ ચાલે છે તે બાબતે તંત્ર દ્વારા કડક તપાસ થવી જોઈએ તેવી માંગ પણ ઉઠવા પામી છે. ગઈકાલે બનેલો આ બનાવ સમાજ માટે લાલબત્તી સમાન ગણાઈ રહ્યો છે. શહેરમાં આવેલી સંકુલ કોલેજો, સ્ટડી સેન્ટરો, ગેસ્ટ હાઉસો અને હોટલો આસપાસ યુવક યુવતીઓ પાછળ ફરતા રોમિયો સ્ક્વોડની સક્રિય કામગીરી તેમજ પોલીસ તંત્ર દ્વારા નિયમિત ચેકિંગ હાથ ધરવાની જરૂરિયાત લોકો મુખે ચર્ચાઈ રહી છે. આ ઘટના પછી એક પ્રશ્ન ઊભો થયો છે કે શું પ્રેમના નામે થઈ રહેલી આવી ઘટનાઓને રોકવા કોઈ કડક પગલાં લેવાશે કે નહીં, એ હવે જોવાનું રહ્યું. સંવાદદાતા જગદીશ યાદવ, જુનાગઢ.
ચલો બેઠો બેઠો, બાકી કોઈ.